કે શુકદેવજી મહારાજ શિવજીના અવતાર છે. શિવજી વૈષ્ણવાનામ યથા શંભુ, શિવજી પરમ વૈષ્ણવ છે. એમનું એક જ કાર્ય છે, તો કે ભાઈ પ્રભુની સેવા. તો કે એનું બીજું શું પ્રમાણ છે? તો કે ભાઈ ત્રેતાયુગમાં સ્વયં હનુમાન તરીકે આવ્યા અને પ્રભુની સેવા કરીને આપણને પુષ્ટિ માર્ગનું પણ લીલા દ્વારા જ્ઞાન પ્રદાન કર્યું. એમનું ખૂબ દિવ્ય મજાનો સ્તોત્ર છે, એ છે શિવ મહિમ્ન સ્તોત્ર. શિવ મહિમ્ન સ્તોત્રની ફલશ્રુતિ આ શરૂ થાય છે ને ત્યારે બહુ જ મસ્ત શ્લોક આવે છે. બહલ રજસે વિશ્વોત્પત્તૌ ભવાય નમો નમઃ, પ્રબલ તમસે તત્સંહારે હરાય નમો નમઃ, જન સુખકૃતે સત્વદ્રિક્તૌ મૃડાય નમો નમઃ, પ્રમહસિપદે નિશ્રય ગુણ્યે શિવાય નમો નમઃ. ગઈકાલે મેં ચર્ચા શું કરી હતી? સાત્વિક, રાજસિક, તામસિક, ગુણાતીત. એ જ વસ્તુ અહીંયા હું શિવજીના સંદર્ભમાં મંગલાચરણમાં ચર્ચા કરું છું. તો કે રાજસ લીલા શિવજી કરે છે. બહલ રજસે વિશ્વોત્પત્તૌ ભવાય નમો નમઃ. સદાશિવ ભગવાન રાજસ લીલા કરે છે. રાજસ લીલા દ્વારા શું કરે છે? તો કે ભાઈ વિશ્વની ઉત્પત્તિ. પછી પ્રબલ તમસે તત સંહારે હરાય નમો નમઃ. તો કે તામસ લીલા દ્વારા શું કરે છે? તો કે સંહાર કે વિનાશ કાર્ય કરે છે. લોકોના સુખ માટે શું કરે છે? તો કે જન સુખકૃતે સત્વોદ્રિક્તૌ મૃડાય નમો નમઃ. લોકોના આનંદ માટે સાત્વિક લીલા કરે છે. પ્રમહસિપદે નિશ્રય ગુણ્યય શિવાય નમો નમઃ. અને પોતે પાછા કેવી અવસ્થામાં આવી જાય છે? તો કે નિર્ગુણ અવસ્થામાં આવી જાય છે. અતઃ આનો એકદમ સરળ સાર શું સત્યમ પરમ ધીમહીનો? તો કે ભાઈ ઠાકોરજી શું કરે છે? તો પરિસ્થિતિ અનુસાર જે છે એ પોતાની લીલા કરે છે અને પોતે પાછા રહે છે નિર્ગુણ અવસ્થામાં.